તો વ્યવહારે કઈ નથી કઈ હા, જો તમે મારી વાત સાંભળો. એક એક ઢગલો રાખો, પછી તમને ઈને એને ગોતો દઈ દેવું આપણે. સાતસો રૂપિયા હું તમને કહું છું, આ હું તો અહીં બરાબર છે ને?
આ એક રહ્યો, એક રહ્યો.
સાતસો હાલે મુના.
હાલે મુના.
સાતસો અણિયા નવું લેવું છે.
હા, હાલો બાપા.
આ એક જ ચાલે છે અત્યારે.
બધા બે હા, એનો કઈ વાંધો નથી.
છે બે એક ધણીના.
સાતસો હાલે મુના.
હાલે મુના, થોડુંક લે મુના, લે.
એ થોડું કંઈક વાંધો.
બે નહીં, આ પાંચ પાંચ.
એક એનો એક મારો.
નહીં, નહીં, મારે નહીં, આ એક જ તમારો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે બને એમ ફોલો કરજો. ખેડૂત હિત માટેની આપણી આ ચેનલ છે. રામ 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 રામ.